હું એની મદદ કરા કે મારે આવું મદદ કરે?
ત્યાં કાજુ બદામ નહીં અડધા વ્યા ને
કરે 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 હું મના
કે કામ
પેલા પેલા બે છોકરીયા એટલા.
પેલા બે છોકરી
હા,
સ્ટાર્ટિંગ કરવામાં થોડીક વાર લાગે, હાથ પર વાર કરવાનો એટલી વાર
એખા થેપલા તરે પછી વારે થોડું થોડું બીજું બાકી રીહે, ટાઈમ આપતો જાય, કરતી જાય.
નતા એમાં મેં આવ્યો ને બખડાઈ ગયું. સિકોતેરમાં સીતારામ અટાણે સાડા નવ પૂણા દસ વાગ્યા. મેં એવું તો રાતનું તો હવાનું રાત બધી કામ કમ્પ્લીટ કરી હવારે હું તો પોસ સાડા છ સો હું તો આજ છે રાંધણ છઠ, રાંધવાનું કામ કરવાનું છે.
કીક તો કાલે કરી રાંધણ છે ને હવે આવીશ કઈ.
સાચી વાત છે. કાલે તો આખું અમારું બખાડાઈ ગયું હતું. એ વાર છે ને બાર બાર કઈ નથી કરવું, સેટઅપ અંદર જ બધું રાખવું કે આ કાર કસા લબાસ ઉપાડવો પડે છે. હે વાતાવરણ એનું તે મંજુ ફૂઈ હતી, એણે સ્ટાર્ટિંગ કરી દીધું. હું જાતી ફટાફટ કરી લઈએ કે
હમ હા,
આવે ને તો ઝાડવા અસલના લીલા લીલા થઈ જાય. હા, એ મેળી પર ગઈ બિલ્લી. ને મેં ચાલુ થાય કોણ મંજુ ફૂઈ લોટ બાંધો, સણા પલાળ્યા ને મેં આવે તમે રાંધવાનું સ્ટાર્ટ કરીએ તારે જ મેં સ્ટાર્ટ થાય. અમે રાંધવાનું સ્ટાર્ટ કરીએ ને તારે મેં સ્ટાર્ટ થાય.
મેં હવે શરૂ ફેંકો
હા, વૈસન જવાનું તો કોઈ
એ જે
કોઈ દી થવાનું બંધ
હમ
આવે તો ફૂલ આવે વસુદાના પાછો ધીરો પડે છે.
હરવડે હરવડે વટશે
હા, હરાવડે હરાવડે
આડા પતરા કાજે કામ સંભળાવાય નહીં જાય.
પતરા બહુ ગાંસી આવે હે ના ઓલા હે ને કેવા સ્ટાર્ટિંગ કરી દઈએ હતી, જેટલું થાય એટલું કરી નાખીએ. ગળા થેપલા વણવાનું સ્ટાર્ટ કર્યું. એટલા કરવાનું થોડું થોડું કરવું કે પછી જાજુ ટાઈમ થઈ જાય ને તો કોઈ ખાય નહીં. એમાં તો ગળા થેપલા સ્ટાર્ટિંગ કરવું, આમાં થોડીક વાર લાગે, હાથ પર વાર કરવાનો એટલી વાર.
મોરી પૂરી હે ને વણાઈ ગઈ એક સેલે હે ને તે હું વણ નાખા મંજુ ફઈ ને મેં ગરા થેપલા વણા ને એક સેલે હતી મોરી પૂરી હું વણ નાખા. થોડી થોડી કરવાનું હોય કે એક આ તો બે દી પૂરતું જ કરવાનું હોય, પછી તો કોઈ બહુ ખાય નહીં. મંજુ ફઈ બીજું કામ કરવા ગયા હતા, હું કહું હું એક આથી હે ને તે વળલા. આજ થોડુંક રાંધવાનું કામ ને થોડુંક વધારે હોય તે હાટું ફટાફટ તે કરવા માંડે તો વહેલા થઈ જાય ને એટલા વીણા ગેરા થેપલા ને પૂરી. અમે એના થેપલા વણે લીધા ને તવી મૂકી મંજુ ફઈ રોટલા ને શાક ને એ કર્યું. તમે કે ગર્યા ને મોરા પૂડીયું કર્યું ને સેવડાની તૈયારી મારે હાવું કરે બધું રાખે ને.
હા, માંડવીના બી હે, આમાં સેવ હે, આમાં ચોખાના પૌવા હે, આમાં મકાઈના પૌવા હે, આમાં ઘઉંના પૌવા હે, આમાં મમરા હે. એ શાક રોટલા કરી લીધા, રેખા થેપલા તરે ને પછી સેવડો બનાવી, પછી વારે થોડું થોડું બીજું બાકી રીહે ઈ ટાઈમ આપતો જાય, એ કરતી જાય.
એટલે હાન લગણ આવી કે રાંધણ છઠ નું અમારે રાંધણ છઠ નું રાંધવાનું હાલે.
એ જે હાઈન લગ્ન હારે રાંધણ છઠનું મારે. હા
કાલે અમે થોડુંક રાંધ્યું હતું પણ કાલે મંજુ ફઈ નતા ને એમાં મેં આવ્યો ને બખડાઈ ગયું.
હા હા
તે પૂરી તર નાખા ને પછી એ જે અમારે રાંધવાનું છે હા હું હાન લગણા જ રોકડા રીહમાં રોકડાનું કામ હોય.
હા હા. સિસ્ટમ હાચમની આલી આવે તે આપણી હાચમ પાડીએ એટલે બધું કરવું પડે.
હા, પછી કાલે રોટલા ન થાય.
હા.
થેપલા પૂરી તળી થયું ને સેવડાનો વારો હતો. બધે પૌવા બીન ફટફટ ને જે આમ સામાન નાખીને તર નાખ. બકડી હે ને મૂક્યું તાને ઉતાર્યું ને જે ઉતારું ને બને તારે લાગે પૂણો વાયરો પૂણો હોય ગયો તે જેટલું થાય ને એટલું કરી નાખ. મારે હે ને તરવાનું કામ હાલે ને મંજુફી લાડવા કરવાની પિંડિયાની તૈયારી કરે તો ભેરા ભેરા આમ કે થઈ જાય તો ઉતારવી ને મારે પાસે મૂકવી તે થઈ જાય ને. ને આ ને મૂળ નાખ્યું તેલનું, મૂળ નાખ્યું મંજુ ને પિંડિયાની તૈયારી કરે ગરમ પાણીથી ને ભરડેલ લોટે ઘઉંનો જાડો લોટ.
હા
હે હે ને પિંડિયાનો વારો આવ્યો ને મારા હાહુ પિંડિયા કરતા જાય ને ઉતરતી જાય. દેશી આઈટમ બનાવે. આજ જો મંજુફી લાડવા બનાવે કે
હા હા મારે બનાવવા લાડવા.
મારે હાહુ લાડવા બનાવે મસ્ત બને. ને વાણી હે ને તરવામાં વાર લાગે એવા હાટુ આમ પિંડિયા સેલા રાખ્યા હતા. બીજું બધું ખાઈ તરે છે, આમ થોડીક વાર લાગે, બહુ ઝાઝી ન લાગે. થોડા થોડા નાખે ને તે વેલેરા તરે જાય ને તેલ હે ને મેં થોડું નાખ બકડી ભરી તો પણ બધું તળી લીધું ને તો એટલું તેલ થઈ ગયું. જો ઘટિયા તો નાખવું લાગે પાછું ગરમ નથી કરવું, ગરમ ગરમ થોડીક વાર લાગે. આ તપે ગલે હતી જેટલા તરાય એટલા તર નાખ. હવે એને સેવડો ફાઇનલ કરીએ. એ મીઠું હળદર ને થોડીક તીખી ભૂકી ચટણી નાખી
હમ. રસી
નાખ.
એમ જ નાખવી.
ના ના, મારે હા પૂછે પૂછે ના
એવું
થોડીક ખાન કે
હા, નહીં ખાનતા વધારે.
બસ. હવે આને મિક્સિંગ કરી નાખીએ ને ઇન્ડિયા કરી નાખે ને તે વાણી અટાણે ભૂકો નથી કરો, બપોર પછી લાડવા કરવા.
તળાઈ નાખ્યા.
હા, એક લાડવા રહ્યા કઈ, બીજું બધું અમે હા હોય રાંધે લીધું.
વાહ, અન્ય કોઈ
ખીર ને ચણાની ચણાનું શાક ને
હા, એ ખાંડ ઢોકળા કરી દીધી.
હમ
ભીંગ દો ખીર કરવાની હે ને સોના મૂકી દીધા, એ વઘારવાના હે, એ પછી હાવ ખાંડ ઢોકળી ખાય. બપોર પછી લાડવા કરવા, લાડવા રહ્યા, બીજું બધું રંધાઈ ગયું. આ ખાલી હવે ઘડીક વાર પોરો ખાઈ લે. એટલે બે વાગ્યા આમ બધું રાંધી લીધું. એક બે આઈટમ બનાવવાની હે બપોર પછી. એમ તો બે વાગે ગયા તો કામ હતી ધોવા મંજુ ફઈને ને ઘડીક વાર પોરો ખાઈ લઈએ ને પછી રાંધ્યું પાછુંથી પછી બપોર પછીથી બપોર પછી ત્યાં તો કે થઈ ગયા.
હમ હમ પાછળથી બપોર પછીથી. હા હા, કે કાલું કાલે નહીં થયું તો એ તો વિડીયો આજ મૂક્યો બપોરે, આજ એક વધારાનો.
હા, પાછો રાંધ્યો તો એ સટ નથી મૂક્યો, એક્સ્ટ્રા એક મૂકી દીધો કે કે
હમ સઠ નદી રાંધવાનું હોય ને પછી હાથમ નદી તો ન હોય.
પછી હાથમ દી રજા હોય, નો રાંધવાનું હોય.
હમ
એક દી બાયું પોરો એવા હાટુ હાથેમાં આવે કે કે ઈ એક દી જ આવે કે નો રાંધવાનું. એક ટાઢી હાથેમાં આવે, પણ ટાઢી હાથે ને દુ રાંધી, આ હાથે ને દુ ને રાંધતા. ક્યારેક નો રાંધીએ કઈ નહીં કે હાલે પૂરો ખાય.
કામ કરો
કાજુ બદામ
તી
કટકા કરે સાકુડી હલવા લાગી ખાઈ ખાઈ. ને મારે આવું હોય ને ભૂકો કરે ઇન્ડિયાનું આલા ગમે પૌવા કરી નાખા, કિસમિસ પૂરી થઈ ગઈ તો કાજુ બદામ નાખી દઈએ લાડવામાં.
અડધા કાજુ બધા મને અડધા વ્યાં ગયા ને.
હા,
જો જો,
પછી તમને ખબર મને ડ્રાયફ્રૂટ વધારે ભાવે, થોડાક વધારે લેવાય કે કે કિસમિસ હું ખાતી જા ભેગા.
એ તો સાચી વાત છે.
ઝીણા ઝીણા હે ને મોં નાખે કે કે સોમાની દાતું નથી નથી હવે ઝીણા મળે તો હમ મોટા નાખે તો હાલે,
કશી વાત કરવાની હાલે.
નકર ના હાલે.
હમ
બતરી હે પછી બતરી ખાવા મળે.
તો અખવા નાખીએ તો હાલે.
હા, અમારે કસુંબર કરવી પડે. તો એ વટા લાડવા હતી બનાવી નાખ્યા. લાડવાનો ભૂકો થાય મંજુ ફરી એટલો કરી દીધો ને એટલો હે મિક્સરમાં કાઢી, આ હાથેથી ભૂકો કરીને મિક્સર નો કરીને લાડવા મલક ફેર પડે. એટલે મંજુ ફઈ કે
કામ ફેર કામ ફેર પડે.
ઓલો હાવ ભૂકો વધારે થઈ જાય.
ને આ જરીક માપી દી. એમાં થોડાક નીકળ્યા ને એ મને થઈ ગયું કુટર દઉં કે હું ત્યાં લગનમાં સણાનો વઘાર કરી નાખે. સણા બપોરે મૂકી દીધા તો બફાઈ ગયા,
એવું વઘારવા.
એનો વઘાર કરી નાખે સણા.
હમ
ત્યાં લગનમાં કુટર દે, પછી લાડવાની તૈયારી કરીએ.
હમ
તેલ લઈ લીધું ને સણા બફાઈ ગયા રૂપાળા, મોટા મોટા થઈ ગયા, ઝીણા ઝીણા ઉતાર.
ઘરના ચણા
હા,
એક વઘારો થી કામ પતે કઈ
વાડીના. હા,
લહણ હતું પણ થોડું કુટર નાખું.
ખાંડણીમાં કટોરે
હાચી વાત. હું તો આમાં કુટર નાખવાનું હોય લાગે, કાલે ઠેકડા મારે માથે મારે માથે.
તો ઠેકડા જ મારે ને.
તેલ મૂકી દીધું. એવું રાઈનો ને જીરાનો તડકો.
કે ખાવાતા દે પછી તડકો મારી,
તેલ થઈ જાય પછી મીઠું ને હળદર એટલું જ નાખવાનું સી લહણ, બીજું કઈ નહીં.
બાકી કઈ નહીં.
સવારમાં પલાળ્યા હતા ને પછી બપોરે બાફવા મૂક્યા હતા.
એવડા એવડા થઈ ગયા.
હા, આમાં ઝીણા સણા છે, મોટા મોટા કાબુલી સણા પણ હોય.
દેહી ચણા હે.
હા, આ દેહી છે.
એવું ડાયરેક્ટ નાખી જ દેવાના.
હા, એ જ નાખ્યું એ ઉપર
જીરું, હળદી થોડુંક નાખે ને પછી હવે હળદર નાખે ને તેરવે નાખવાના કઈ મીઠું કઈ.
હમ મીઠું નાખી દે. લહણ એમાં નાખ નાખી છે. લહણ વઘારે ને મને ન ભાવે. થોડું તેલમાં ચડવા દે ને તો પાણી હોય ને એ વળી જાય થોડુંક. હા, પછી કાલે લોકોને ખાવાના હોય ને એવા.
હમ
પાણી વાળા હોય ને તો નમે જાય.
હા, આ નમે નહીં.
આ નમે નહીં.
અમે એના લાડવાનું સ્ટાર્ટિંગ કરી દીધું. ભૂકો કરે ને ખાંડ ભૂકામાં ભરવી દીધી.
ગરમ થઈ જાય એટલે ઘી નાખે, જાયફળ ની નાખે, કાજુ બદામ
હા, એ પછી પછી વાર લેવાના લાડવા.
વાર લેવાના.
એટલે હે ને બધા અલગ અલગ હાથનું ટેસ્ટિંગ હોય. હું કરે તો અલગ થાય, મારે હા હું કરે તો અલગ થાય.
એવું હોય
રાઈસી કરે આ
તો એ અલગ હોય.
તોય અલગ. તમે જ રાંધો એ અલગ જ હોય ને. આમાં છે ઘી, આમાં છે ડ્રાય ફ્રૂટ ને મંજુ ભાઈ ઓલું કામ હોય તો જાયફળ,
જય એ રાંધી.
આમાં છે જાયફળનો ભૂકો. દરાક ન ખાય પણ પૂરી થઈ જાય. ગા પણ ભૂલાય ગયો.
હા, એ તો સાચી વાત.
આવું હે ને રેખાની મદદ કરા.
મદદમાં ટેકો. હું એની મદદ કરા કે મારે આવું મદદ કરે
હા હા, દીકરી હે ને. હે
તો મંજુ ભાઈ નહીં થાય કે રેખા કેટલું કરે, ઘરનું કામ કરે કે એડિટિંગ કરે કે રાંધવાનું કરે, તે એને એ થાય કે હું ટેકો દે ને કરવા લાગે.
હા,
કામ કરો
કરે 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 મુંહમાં નાખવાનું કરે.
કે કાંઈ.
ડ્રાય ફ્રૂટ જાયફળ તો નો ખાવે લોકો, જાયફળ તો નો ખાવે.
હમ હમ.
ઘી નાખી દઈએ. ખાંડ ઓગળા ગઈ ના કે પછી લાડવા નો ભાવે બહુ ઘી વાળા. એક વર્ષ જોઈએ ને આપણે બે કર્યા હતા, તમે હતા ને,
હા,
નકરું ઘી જ હતું લાડવામાં, ઘી ઘી ખાય તો હાથમાં સોટી જાય એટલું ઘી તમે નાખ્યું તો હાલ ફેર એટલું નથી નાખ્યું, થોડું નાખ્યું.
તો મળીને જ બનાવવા દેતા તારા જ લાડો.
એવા લાડવા નથી બનાવવા દેતા.
લે એવું.
આ નાખે તાર ડ્રાય ફ્રૂટ
હા હા, નાખી દે ને.
એ નાખે ને જરીક તવે તો ફેરાઈ ગયો પોસા પડે જાય.
હા, નાખી દે. બધાને હવે મજા.
એમાં ભૂકો નાખ નાખે જાયફળ થોડોક હે ને એ ખીર હાટું રાખવું ને થોડોક આમ નાખ દે. બસ
ઠેકા
રેડી કમ્પ્લીટ લાડવા બને ગઈ છે. વારવાર બાકી પછી રેખા સાખીએ.
ઉતારે લીધો એવું વારવા બેસી જાવ.
હા તે વારવાનું લાડવા વારીએ છે ધોગે તેમ કાણીથી વારીએ નહીં તો બહુ ધોગે નહીં.
આમાં રાખવું
જો આ હા
એમ હોય.
થોડીક ઉતામળ કરીએ, બીજું કામ હોય તો.
હા થોડીક ઉતાવળ કરી એ લાડવો બન્યો ને લાડવા ઘી હે ને ઉપર આવે ખાવ રોગો નાખ્યો. હા લોભ નથી કર્યો.
હમ
હા તમે કહેતા હતા ને જો મારા હાથ ભરાય રહી દેખાય.
તો તારે હારો. હા,
લાડવા હે ને વરેગા ફાઇનલી લાડવાનું રાંધવાનું કામ પૂરું થયું, એટલે જે બીજું કઈ નથી રાંધવાનું. શાક, ઓલા રોટલા ને શાક ને ખીર ને એટલું રહ્યું, બીજું બધું થઈ ગયું. પછી આજ હા તમે તે ચૂલો ઠારવાનો હોય છે.
હમ.
કેટલા વાગ્યાનું મુહૂર્ત થયા?
પેલા પેલા બે છોકરીયા એકલા.
પેલા બે સોકડિયા, તે પેલા બે સોકડિયામાં ચૂલો ઠાર નાખીએ, એમાંથી ધો નાખીએ ઘી વાળા. પેલા જરીક શાક લઈએ ને
<laughs>
કેવો બન્યો હોય તમારે શાક
નહીં, તું ખા.
ખાઈ લે પછી હાલ વિડીયો પૂરો કર. હા, કે હજુ હાંકવાનું હે.
હમ
હમ.
હાલ તો લાડવા પેલા.
હમ તો એ
હમ
વિડીયો ગમે તો કામ લાઈક.
લાઈક, શેર, સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો અને મારો વિડીયો કેવો લાગે કોમેન્ટમાં કીજો.